લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ રાજ્યો દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું.
નારી સશક્તિકરણને પ્રાધાન્ય આપી મહિલાઓએ વિવિધ દળોની કમાન્ડ સંભાળી સબળ નેતૃત્વ સંભાળ્યું હતું. આ પરેડમાં વિવિધ દળો અને બેન્ડોએ ભાગ લીધો હતો, જેમાં બીએસએફ અને BSF band, ITBP, CISF band, Andhra Pradesh, Assam, Chhattisgarh, Jammu Kashmir, Punjab, Madhya Pradesh, Odisha, Maharashtra, Kerala, Tripura વગેરે રાજ્યોની પોલીસ ટુકડીઓ, CRPF band, SSB band, Delhi police band, NCC foot contingent, શ્વાન અને અશ્વદળ, કેમલ માઉન્ટેડ બેન્ડ તથા ક્લિનિંગ મશીન કન્ટીજન્ટ. આ દળોએ રાષ્ટ્રીય એકતા, શાંતિ, શિસ્ત અને મહિલા સશક્તિકરણનો પ્રતિકરૂપ પ્રદર્શન કર્યું હતું, જેને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તમામ દળોને સલામી આપી હતી. રાષ્ટ્રીય એકતા દિવસના પાવન અવસરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ગરિમામય ઉપસ્થિતિમાં એકતાનગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે અનેક આકર્ષક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પોલીસ અને સીઆરપીએફની મહિલા કર્મીઓ દ્વારા સંયુક્ત વેપન ડ્રીલનું નિદર્શન, સીઆઈએસએફ દ્વારા પારંપરિક યુદ્ધ કલા પ્રદર્શન, આસામ પોલીસ દ્વારા motorcycle dare devil show, CRPF દ્વારા હથિયાર વિના લડત યુએસીનું પ્રદર્શન, બીએસએફ દ્વારા ડોગ શો અને એનસીસી દ્વારા વલ્લભભાઈ સરદાર હમારે વિષય ઉપર આધારિત વિશેષ પ્રદર્શનના વિવિધ દળો દ્વારા કૌશલ્ય, શક્તિ અને શિસ્તના અદ્ભુત પ્રદર્શનોથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.